સુરતના કામરેજ વિસ્તારની વાત કરવામાં આવે, સુરતના કામરેજ વિસ્તારમાં જોરદાર ભૂવો પડ્યો છે, મોટો ભૂવો પડ્યો છે. બાપા સીતારામ ચોક પાસે મોટો ભૂવો પડ્યો. રસ્તા ઉપર મસ્ત મોટા ભૂવાના કારણે હાલાકી પડી રહી છે. મહાનગરોની હાલત જ એવી છે કે વરસાદ પડ્યો નથી અને ભુવાઓ દેખા દેવાના શરૂ થયા નથી. કામરેજ વિસ્તાર કે જ્યાં આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે.
વરસાદ પડતાની સાથે જ સુરત સિટી હોય કે ગ્રામ્ય, ભુવારાજ શરૂ થઈ જાય છે અને વરસાદ પડતાની સાથે જ છે તે ભૂવા પડવાનું શરૂ થઈ જાય છે. દ્રશ્યમાં જે જોઈ શકાય છે, લગભગ પચાસ ફૂટ જેટલો ભૂવો આ વિસ્તારની અંદર પડ્યો છે. આ વિસ્તાર છે બાપારામ બાપા સીતારામ ચોકથી દેરોદ ગામ જવાનો મુખ્ય માર્ગ છે. કામરેજ તાલુકાનો આ વિસ્તાર છે અને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, લગભગ પચાસ ફૂટ જેટલો ભૂવો પડ્યો છે. આ જગ્યા પર છે તે અંડરગ્રાઉન્ડ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની લાઈન હાલ થોડા સમય પહેલા જ નાખવામાં આવી હતી અને ત્યારબાદ ઉપર છે તે રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ વરસાદ શરૂ થયો છે. ગઈકાલે અને આજે બે જ દિવસ વરસાદ પડ્યો છે અને પરિસ્થિતિ આપ જોઈ શકો છો કઈ રીતે છે તે આ પચાસ ફૂટ લાંબો ભૂવો પડ્યો છે. આ વિસ્તારની અંદર કમસે કમ એક લાખથી ઉપરની વસ્તી ધરાવતો આ વિસ્તાર છે અને હજારો વાહનોની અવર જવર આ રસ્તા પર હોય છે અને આ ભૂવો પડ્યો છે. આ જ વિસ્તારના કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષના નેતા દ્વારા આનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. આપણી સાથે જેડી કથિરિયા છે, જે કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષના નેતા છે. જેડી, શું કહેશો, આપ વિડીયો વાયરલ કર્યો છે અને ભૂવો થોડા સમયમાં ભૂવો પડી ગયો,
તમે જોઈ શકો છો, એક સામાન્ય વરસાદ, હજી તો બે ચાર ઇંચ વરસાદ પડ્યો છે, ત્યાં જો આવો આવો ભૂવો પડતો હોય તો તમને આ મીડિયાના માધ્યમથી કહું છું કે કેટલો ભ્રષ્ટાચાર થયો હશે.
કેટલા રૂપિયાના ખર્ચે આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લખાય અને કેટલા સમય પહેલા રસ્તો બનાવાયો?
લગભગ લગભગ વીસેક કરોડના ખર્ચે આ વિસ્તારની અંદર સ્ટ્રીટ સુએજ પ્લાન્ટનું કામ ચાલી રહ્યું છે. આની અંદર ત્રણ ચાર કોન્ટ્રાક્ટરો પણ કામ કરી રહ્યા છે. એ કોન્ટ્રાક્ટરોને અમે અવારનવાર ભલામણ કરતા કે ભાઈ ચોમાસાની અંદર અમારી ખરાબ હાલત થશે તો તમે આની અંદર વ્યવસ્થિત, પણ આ આ વિસ્તારની અંદર જ્યારે પણ કામ ચાલતું હતું પાણીનો છંટકાવ આ લોકોએ કર્યો જ નથી, એટલે માટી બેસી ગઈ છે.
કેટલા કેટલા સમય પહેલા આ બન્યું છે?
બે મહિનાથી.
બે મહિના પહેલા લાઈન નખાઈને રસ્તો બનાવવામાં આવ્યો છે.
હા, બે મહિના બે મહિના જ હજી પૂરા નથી થયા ત્યાં રસ્તો બેસી ગયો.
બિલકુલ, તો જે રીતે તાલુકા પંચાયતના વિપક્ષના નેતા કહી રહ્યા હતા, દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે ભૂવો પડ્યો છે, માત્ર બે જ મહિનાનો સમય થયો છે અને આ પરિસ્થિતિ છે. વીસ કરોડ રૂપિયાના ખર્ચે છે તે આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પાણીની લાઈન જે છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે છે તેની લાઈન નાખવામાં આવી રહી છે અને દ્રશ્યો જે રીતે જોઈ શકાય છે કે જે કામ ગુણવત્તાસભર કામ કરવાનું હોય છે તે કરવામાં નથી આવ્યું અને જેને લઈને પહેલા જ વરસાદમાં, માત્ર બે દિવસના વરસાદમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ અહીં થયું છે. જે દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા આ રસ્તો બનાવવામાં કે આ સુએજ ટ્રીટમેન્ટ જે લાઈન નાખવામાં આવી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક કાચું કપાયું હોવાની આશંકા હાલ દેખાઈ રહી છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.